ભુજના નીચાણવાળા અને અસરગ્રસ્ત વિસ્તારોના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. શ્રી રામ રોટી છાસ કેન્દ્ર અને ભુજ નગરપાલિકાના ઉપક્રમે અસરગ્રસ્ત વિસ્તારના લોકો માટે જમવાની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે. Story report by Karan Vaghela, Bhuj.
અત્યારે ભુજ શહેરની અંદર જે આપણા નીચાણવાળા વિસ્તાર છે કે કોડકી રોડ, સંજોગનગરનો વિસ્તાર, વોર્ડ નંબર એક, બે અને અમુક ત્રણનો વિસ્તાર, જ્યાં જ્યાં સરકારશ્રી દ્વારા રહેવાની સ્કૂલોમાં જે સગવડ કરવામાં આવી છે એ જગ્યાએ જે સ્કૂલોમાં આશરો લે છે અને જેની પાસે કોઈ વ્યવસ્થા નથી એવા લોકોની શ્રી રામ રોટી છાશ કેન્દ્ર અને ભુજ નગરપાલિકાના ઉપક્રમે આ લોકોની જમણવારની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને આ વ્યવસ્થા છેલ્લા ત્રણ દિવસથી ચાલુ છે. હજી એ જે આગાહી છે અને પાણી નીચાણવાળા વિસ્તારમાં ખૂબ ભરેલા રહે છે, એ વિસ્તારોમાં આવનાર સમયમાં પણ આ સેવા ચાલુ રહેશે. અને આપના માધ્યમથી ભુજ શહેરના નાગરિકોને એક અપીલ પણ કરું છું કે જે નીચાણવાળા વિસ્તારો છે અને જ્યાં પાણી ભરાયા છે અને હજી પણ આગાહીઓ જે પ્રમાણે આવે છે, તો આપણે સૌ સાવચેતીના પગલાં લઈએ. ભુજ નગરજનોને એક નમ્ર નિવેદન છે કે નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પણ પાણીના પ્રશ્નો થતા હોય ત્યાં આપણે જગ્યા મૂકી અને આપણે જ્યાં પણ વ્યવસ્થા થયેલી છે એ વ્યવસ્થાના ત્યાં રોકાણ કરીએ એવી વિનંતી કરું છું.
અહીં ભુજમાં ત્રણ દિવસથી ખૂબ જ વરસાદ પડે છે. એને ધ્યાનમાં લઈને ભુજ નગરપાલિકા અને રામરોટીના સંયુક્ત ઉપક્રમે અમે જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં અમે જમવાની વ્યવસ્થા કરી છે. અને આપના માધ્યમથી કહું છું કે જે પણ લોકો અમને જે સૂચવે છે કે આ જગ્યાએ પરિસ્થિતિ વિકટ છે અને પાણી ખૂબ જ ભરાણા છે, તો અમારી આખી ટીમ એ લોકોને જમવાનું પહોંચાડે છે અને કોઈ પણ માણસ ભૂખ્યો ન રહે એવી અમે ખૂબ જ તકેદારી રાખીએ છીએ. અમારી સમગ્ર ટીમ તનતોડ મહેનત કરી અને લોકો સુધી પહોંચે છે. અને લોકોને એક અપીલ કરું છું કે જો બહુ નીચાણવાળા વિસ્તાર અને ઘરોમાં પાણી ભરાઈ ગયા હોય તો આજુબાજુની સ્કૂલોમાં જે અમે વ્યવસ્થા કરી છે એમાં એ લોકો સ્થળાંતર કરે અને કોઈ પણ તકલીફ હોય તો અમારી કોઈ પણ સમગ્ર ટીમને જાણ કરે તો અમે તાત્કાલિક ધોરણે એમની સહાય કરવા પહોંચી જઈશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.